સુરત શહેરના ચોકબજાર વિસ્તારમાં આવેલ ભરીમાતા રોડ નહેરુ હત્યા કરી નાખતા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે પુત્રી સાથે અવારનવાર ઝઘડો કરવાના મામલે ગુસ્સે ભરાયેલા સસરાએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી જમાઈનું મોત નીપજાવ્યું હતું ઘટનાને પગલે આરોપી સસરાની ધરપકડ કરાઈ છે મદીના મસ્જિદની સામેની ગલીમાં ખેલાયો ખૂની ખેલ બનાવની વિગત મુજબ તારીખ બે હજાર પચીસના રોજ સાંજના સાત વાગ્યાના અરસામાં ભરીમાતા રોડ ફૂલવારી નહેરુનગરજ ઉપર મદીના મસ્જિદની સામેની ગલીમાં ખૂની ખેલ ખેલાયો હતો હત્યાનો ભોગ બનનાર સલમાન રફીક અહેમદ શાહ જ્યારે હત્યાનો આરોપ તેના સસરા ઉલ્લા મુસ્તાકીમ શાહ પર મૂકવામાં આવ્યો છે પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ એસી પી આર આર નિવેદન અનુસાર સસરા નજીઉલ્લાહ શાહ અને જમાઈ સલમાન શાહ વચ્ચે લાંબા સમયથી પારિવારિક વિવાદ ચાલતો હતો સલમાન અને તેની પત્ની નછીઉલ્લાહની પુત્રી સાથે વારંવાર ઝઘડો કરતો હતો આ ઝઘડાનું મુખ્ય કારણ કૌટુંબિક અને નાણાકીય હતું એસીપી આહિરે જણાવ્યું હતું કે ઝઘડા પાછળનું એક કારણ એ હતું કે સલમાન શાહ કમાતો ન હોવાથી તેની પત્ની પોતાના પિતા નજીઉલ્લાહને પૈસા આપવાનું કહેતી હતી આ મુદ્દે પતિ પત્ની વચ્ચે સતત ઘર્ષણ થતું હતું જેનાથી સસરા નજીઉલ્લાહ પણ અકળાયેલા રહેતા હતા હત્યાની ઘટનાને અંજામ આવ્યા બાદ આરોપી સસરો નજીઉલ્લાહ મુસ્તાકીમ શાહ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો ઘટનાની જાણ થતાં ચોકબજાર પોલીસ સ્ટેશનની ટીમે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા માટે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી પોલીસે મોડી રાત્રે જ ઓપરેશન પાર પાડી ફરાર શસ્ત્રા નજીવલ્લાની ધરપકડ કરી લીધી હતી ચોકબજાર પોલીસે હાલમાં હત્યાના ગુનામાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આરોપી સામે કડક પગલાં લેવામાં આવશે આ બનાવને કારણે નહેરુનગર ઝુંપડપટ્ટી વિસ્તારમાં સન્નાટો છવાઈ ગયો છે ગઈકાલે ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ નહેરુનગર ઝોપડપટ્ટી છે તેમાં સસરાએ પોતાના સગા જમાઈને ચપ્પુના વડે મારી દીધીને કારણે જાણવા એવું મળ્યું કે જે જમઈ છે એ એની વાઇફ જોડે અવારનવાર ઝઘડો કરતો હતો અને કારણ હતું તેના લીધે સસરાએ આવા ઉસરાઈને જઈને જમાઈને ચપ્પુથી મારી મારી દીધું છે અને માર્યા પછી તે ફરાર થઈ ગયેલા છે તે પછી ચોકબજાર પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે અને મોડી રાત્રે પોલીસની ટીમ સસરાની ધરપકડ કરી છે